જંબુસરના સામોજ ગામ પતિએ કરી પત્નીની હત્યા કરી પતિએ જાતે જ ઝેર દવા પી આપઘાતને પ્રયાસ કર્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. માથાના ભાગે ગંભીર ઈજા તથા પત્નીનું સ્થળ પર જ મોત થયું હતું. હત્યાની ચોક્કસ કારણ હાલમાં અકબંધ છે. જો કે પારિવારિક કંકાસમાં આ બનાવ બન્યો હોવાની આશંકા સેવાઈ છે. ભરૂચના જંબુસર તાલુકામાં સામોજ ગામે પતિએ પત્નીની હત્યા કર્યા બાદ જાતે જ ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ભરૂચના જંબુસર તાલુકામાં સામોજ ગામના ચોંકાવનારી ઘટના સામે આવી છે. પતિ બુદેસંગભાઈ પઢિયારે પત્ની ગીતાબેનની હત્યા કરી હોવાની માહિતી મળી છે. માથાના ભાગે ગંભીર ઈજા થતાં પત્નીનું સ્થળ પર જ મોત થયું હતું. પત્નીની હત્યા કર્યા બાદ પતિએ પોતે પણ ઝેરી દવા ગટગટાવી લીધી હતી, જેના કારણે તેની સ્થિતિ ગંભીર બની હતી. પ્રથમ સારવાર માટે તેને જંબુસર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર અર્થ વડોદરા ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ વેડચ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલો વધુ તપાસ હાથ ધરી છે. હત્યાનું ચોક્કસ કારણ હાલમાં અકબંધ છે. જો કે પરિવાર કંકાસમાં આ બનાવ બન્યો હોવાની આશંકા સેવાઈ રહી છે.